ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી યોજાઈ. ખેડા જિલ્લા સહકારી સંઘની સંચાલક મંડળના સભ્યોની ચૂંટણી આજે યોજાઈ, જેમાં કુલ તેર બેઠક પૈકી આઠ બેઠકો બિનહરીફ આવી હતી અને બાકીની પાંચ બેઠકો ઉપર બાર ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ હતી. ખેડા જિલ્લા સહકારી સંઘની ચાર જાન્યુઆરીના શનિવારે રોજ ચૂંટણી યોજાઈ હતી, જેમાં તેર બેઠકો પરથી આઠ બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી. વિભાગ ચારની nadiad, મહુધા, માતર, કઠલાલ અને કપડવંજ બેઠક પર ચૂંટણી યોજાઈ હતી. આ પાંચ બેઠક પર કુલ બાર ઉમેદવારો વચ્ચે રસાકસીભર્યો જંગ છે, જેમાં nadiad બેઠક પરથી સૌથી વધુ ત્રણ ઉમેદવાર અને માતર બેઠક પર ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ અપક્ષ ઉમેદવારી નોંધાવી છે, જેથી આ બંને બેઠકો રસાકસી છે. nadiad બેઠકની છોટાલાલ વ્યાસ સહકારી વ્યવસ્થા કેન્દ્ર ખાતે તો અન્ય બેઠકોની તાલુકા મથકે આવેલ મામલતદાર કચેરીમાં સવારે નવથી બપોરે બે કલાક સુધી ચૂંટણી પ્રક્રિયા બેલેટ પેપર પરથી હાથ ધરવામાં આવી હતી. અમૂલના ચેરમેન સહિત સહકારી અગ્રણીઓએ મતદાન કરવા મતદાન સ્થળે પહોંચ્યા હતા અને પોતાનો મત આપ્યો હતો. મતગણતરી સાત જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ખેડા જિલ્લા સહકારી સંઘમાં યોજાવાની છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.